ગિર સોમનાથ દબાણ હટાવ ઝુંબેશ. ગિર સોમનાથ જિલ્લા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાએ ક્ષેત્રીય મુલાકાત દરમિયાન દબાણ દૂર કરવાની સૂચના આપતા કરોડો રૂપિયાની સરકારી જમીન પરનું દબાણ દૂર થયું હતું. ઉનાના વરસિંગપુર ગામે સ્વેચ્છાએ લોકોએ ચુમ્મોતેર લાખની જમીન પરનું દબાણ દૂર કર્યું છે. જૂના ઉગલા ગામે આશરે નવ કરોડ પચાસ લાખની બે લાખ ચોત્રીસ હજાર નવસો સિત્તેર ચો. મી જમીન પરનું દબાણ ખુલ્લું કરવામાં આવ્યું હતું. ગિર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાની માંગ કલેક્ટર સાહેબની મુલાકાત દરમિયાન તાલુકાના ગામોએ રોડ પરના તમામ દબાણો, જાહેર સ્થળો અને રસ્તાઓ પર નડતરૂપ વિવિધ હંગામી દબાણો દૂર કરવા સૂચના આપતા આજરોજ ઉના તાલુકાના વરસિંગપુર ગામે વસીપુર રાતડ જાહેર રસ્તાની બંને સાઈડના ગામતળ ગૌચરની ચાર હજાર નવસો સિત્તેર ચો. મી જમીન કુલ કિંમત ચુમ્મોતેર રૂપિયા લાખ પંચાવન હજારની કિંમતની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી. તેમજ ગીરગઢડા તાલુકાના જૂના ઉગલા ગામે ગૌચરની જમીન પરના દબાણ દૂર કરવાની કાર્યવાહી છેલ્લા ત્રણેક દિવસથી ચાલુ છે, જે અંતર્ગત આજરોજ કુલ ઓગણત્રીસ દબાણદારો દ્વારા દબાણ કરવામાં આવેલ કુલ બે લાખ ત્રીસ હજાર ચો. મી જમીન જેની કિંમત આશરે રૂ. પાંચ કરોડ સાઠ લાખની જમીન ખુલ્લી કરવામાં આવી.